ઢાકલ બેઠો અને આ બધું આ કઈ કોથળામાંથી બિલાડું કાઢવું. આજે રામ રામ, સીતારામ, જય માતાજી. જો આજે ને કોઈ બહુ આજ કોમેડીનો વીડિયો હે, એટલે કોઈ ગાળ્યું કોઈ ન દેતા. અમે આગળ તમે આગળ વીડિયો બન્યા રહેજો અને આ વીડિયો તમે જો એટલે આખા વીડિયો મૂકતા ને પૂરેપૂરો જોજો. આજે જ વીડિયો મજા આવી છે. ઓલો શાંતિલાલનો તે જે બનાવ્યો હતો ને એવો જ આજ વીડિયો છે.
ઈથી હરખ.
હા, એથી હરખ છે, બરાબર. અને આ આખું હે ને એન્ટિક પીસ આવ્યું બધું. અને અમારા એક તબેલે ભાઈ નવો આવ્યો, એનું સ્વાગત કરવાનું છે. અને તમને ખબર હે સ્વાગત અમે શાંતિલાલનું કીધું હતું, ગન્નાનું કીધું હતું, ઓલા કેશુનું કીધું હતું.
એ ભાઈનું આપણે નામ કાઢવાનું હોય, નામ બનાવવાનું હોય ભાઈનું.
અને જો અટાણે માને કે શાંતિલાલ ને કેશુ ને ગન્નો ને બધા ફેમસ થઈ ગયા. એટલે આ પાછો નવો આવ્યો, એનું આપણે સ્વાગત કરવાનું હોય.
થોડોક સપોર્ટ કરજો તમે.
અને એને થોડોક સપોર્ટ કરજો. અને નાનો માણસ હે, કોઈ આ મસ્તીની વાત નથી, પણ આગળ આવે ઘોડામાં ને ઘોડાની દુનિયામાં તો એનો ભાઈ રોટલો થઈ જાય ને આપણે કંઈ એને દેવું લેવું પડતું નથી, બરાબર છે. અને જો હમણાં અહીંયા તબેલે બધું ઘોડાઓનું શીખવા આવ્યો, ક્યાં ઘોડાને છોડવો, ક્યાં ઘોડિયું રમાડવ્યું, કેવી રીતનું ફુલેકામાં જવું, અને બધી આ ઘોડાની નોલેજ હાટું જ અહીંયા રોકાવા આવ્યો, બરાબર. એટલે આગળ વ્લોગમાં બન્યા રહેજો અને તમારે માનો ને હસવાની ફૂલ ગેરંટી આજે. આજ તમારે કોમેડીનો જ આખો વીડિયો છે.
પછી અમારે એમ ગુમાનની બતાવીએ હમણાં.
હાલો હાલો, ગુજરાતીમાં બોલ ને, હાલીએ. હા.
ગુમાન સન્માન કરવાનો છે અમારે એક માણસનો, નવો આવ્યો. હાલો એ દેખાડીએ.
યાર, આ માણસ હે ને જો આ ઢાકલ બેઠો અને જો ગુમાન એને ફૂલડાથી ને સાંદલો કરવાનો, ફૂલડાથી સ્વાગત કરવાનો. તું આવ્યો રે ભાઈ, તું ના કાં આવી ગયો? ગુમાન તું આવતો રે. જોજો આ બધું આ કઈ કોથળામાંથી બિલાડું કાઢવું. આજે જ્યારે અમારે જો આ ગુમાન હાથમાં ફૂલડાન સાંદલો ને કરવાનો હોય ત્યારે હજી કઈ રખત ગુમાન હટે જ. હા, મજા આવી છે તોણી. જ્યાં 303 ઘોડો બાંધ્યો વાળો. એટલે ગદમને ઉડાડવી. તે તમે દોસ્તો વ્લોગમાં બન્યા રહેજો. એટલે મારાથી નથી બોલાતો.
આ માણસ એવો છે, આમનો માણસ છે આપણા. એટલે એવા હાટુ સન્માન કરવું પડે.
આ એનો અનોખો આ મસ્તીનો વીડિયો, મસ્તી વાળો વીડિયો હે, કોઈ સિરિયસ ન લેતા.
જોડે રહેજો.
હાલો.
સીધો જોઈ. હા.
એટલે આખું આખું વિશે ગો.
ગુમાનભાઈ. સન્માન કરો.
એ ઊભો થઈ જા.
ઊભો કરી દો, ઊભો.
ઊભો પછી.
હા, બસ.
હરખો અહીં નીચો કરવો. નીચો. બસ, એ ચોખ્ખા ચોટા.
ગુમાની સાંજ લાગે તો હાથી સોકડી વાળી. ગુમાન જાક ઓલી બાજુ આમ જો મીડિયા અમન.
એ ગુમાનને પગી લાગ્યું ઊભો. વાહન જા કટાઈ જા.
હા.
હરખો. હા, માથું અડાડે પગી.
હા, હા.
આશીર્વાદ દે ગુમાને.
માથે હાથ મૂકી દે.
પાણી ઘણી ફસલ મારી જો માંડો.
હા, એવું. ઓલા કર.
ગુમાન હે ને અમારે.
આમાં બાકી રહી ગયો.
ગુમાન અમારે, એ રેવા દે.
પેલા
ગુમાન, ગુમાન ને જાય, ગુમાન અમારે ભૂવો.
આ હાચો સન્માન કહેવાય.
એમ કઈ ગુમાન આમ ક્યાં
હા.
તમારો આભાર, મારો ખૂબ ખૂબ તમે આવી રીતના અભિનંદન કર્યું. ધન્યવાદ.
કાં ભાઈ, તારું નામ કાં હે?
મારું નામ ગોહેલ લકી, હું પોરબંદરથી આવ્યો છું ઘોડાની દુનિયામાં શીખવા.
લકી ડોન.
હા, ના, ના, <clears throat> તોણે શીખવાનું જાજુ જડી, હા.
હા.
ઘોડિયું કઈ રમાડવું, કાં હે, કઈ ઘોડા છોડવા, પણ બહુ મજા આવે. જો દોસ્તો, તો ભાઈ તારો માં ઓલું તારો હાર ઉતાર નાખ. જો આ છોકરામાં કવડો ટેલેન્ટ હે, તમે જોજો ખાલી. ભાઈ, તો તારે આમાં જો એનો ટેલેન્ટ એનો બતાવી.
દોસ્તો, આ છોકરાને સપોર્ટ કરજો.
હા, હા. અને ઘોડાની દુનિયામાં છે ને.
આ ઘોડાની દુનિયામાં.
અને આપણા ભરતભાઈના ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, વાહ, વાહ, વાહ. જોજો આગળ આ ભાઈનો, ભાઈ તું હાલતો લો બે પગીન ઉથમો.
જો 303 ને મેરા આગળ ઉથમો થાય.
જોઈ લ્યો. જોઈ લ્યો.
હરખો થાય, ઈ નો મેળ આવે.
લે હરખો થાવ.
સીધો ઊભો જ રહીજે પાછો. વાહ, વાહ. શાબાશ.
ગુલાબી લીલી આગળ જોજો મોઈ.
ઓલી ગમાણીમાં નમે. વાહ, વાહ, વાહ. શાબાશ બેટા. દેવરા, આ લાલો ખરેરો મારે ઘોડીની. અને આ ગુમાન જો, એ ગુમાનને સાંડલો કરી દે, ગુમાનને સાંડલો કરી દે.
એ જ ગઈ ને હાથમાં.
ગુમાનના કપડાં તો નવા હે આજ. નવા કપડાં હે. જો આ લકી હે ભાઈ, આ નવો માણસ હે, ગુમાનનું સ્વાગત કરીએ. હવે કેટલાક મહિનાથી ગુમાનનું સ્વાગત અમે નથી કીધું. જો દુખણાન લઈ લેજો, મીઠણાન.
અરે પકડે.
અલે પકડ.
લે, લે.
વાહ, વાહ, વાહ.
ફૂટવા જોઈએ. હરખા.
શાબાશ, વાહ ભાઈ વાહ.
હા.
લાલા, ઈનો હાલે. એ સાંદલો તો કરવો જ પડે, ઈનો હાલે લાલા. લઈ લે ભાઈ સાંદલો, ઈનો હાલે, સાંદલો તો કરવો જ પડે.
જો ચાંદલો નાનો કરજે.
નાનો નાનો, ખાલી ત્રિશુલ જ કરીએ.
ના હો.
હા, ખાલી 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 સાંદલો સાંદલો. એટલે જોજે મસ્તી નો બધો યાર.
હા તો
અરે
કઈક કામાય છૂટો છે.
એક કામ કરો, નવા માણસ ના કરે અને ઘોડાઓને ચાંદલા કરો.
વાહ વાહ, શાબાશ.
હાલ ભાઈ, ઈ કર લે તો તારે.
અરે સમજીભાઈ, ઓ
એ ભાઈ, તારો નામ.
લે.
ભાઈ, અમારે 303.
એવો આ ઘોડાઓ નહીં કે સાંદલા ઉપર ગમણમાં છે ને તારે કઈ પુગા હે નહીં.
જગ ભાઈ, હાઈટ વધારવાની દવા કોઈ મેરો હોય તો કેજો. અમારે એક હાઈટ વધારવાની હે માટીને, બાકી કઈ ઘટતું ને. એક હાઈટમાં જ એક ખામી રહી ગઈ, ઓલો વસેરો કુણો છૂટે ગયો.
બસ બેટા,
વાહ તે દીકરો, હાલો તાર જોવું
કામ વધારે થઈ ગયું, વસેરો ઝડકો હતો ને.
કે હાઈ ગયો
જગઈ પકડ ચાલે, મોરો પકડ.
બસ, ઉભો રહે, ઉભો રહે. બસ સીટો.
બસ, વાહ ભાઈ વાહ, શાબાશ બેટા, બસ. હાલ આણે સાંદલો કરી દે.
પછી મૂવિંગ કરી દઈએ.
નો. આ
હા, કરી દેજો, કરી દેજો મોરી.
હા, એ તારે જાણે બધે ફેરવવાના ને પાણી કરવાના ને હે ભગત.
એ તો બધું થઈ જાય. રામના નામ લઈને કોણ ચાલુ બધું થાય.
હા
સિયારામ સિયારામ.
આપણે ભાઈ બેન છે.
હે બેટા, કર દે સાંદલો. બસ બસ બેટા, ચાંદલો કરે ગડી.
આ આ માણસ
મોટું પકડે લાલા. હા બસ, એવું કર લે.
જીવન થોડું હોય, જોજે સીધો.
હવે આઠ જ પૂછે
હમ.
તેડે લે રાહુલ, તેડે લે, તેડે લે,
હાલ.
આયા.
એને તેડે લે. બસ બસ, કર લે. હા, તેડે લેવાનો કહો એને, જ્યાં મૂસી ઘોડી હોય ને તેડે.
અમારે જેટકો ટાયું હે.
હા, ઓય બાકી.
હવે રાહુલ, તારું સ્વાગત પડાઈ ગયું આનું.
ના ના, મારે નથી કરવું, મારે તો હાલે.
એને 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 ઈ તો આલી છે.
ના ભાઈ, હું
અરે હાલે, હું તો જૂનો હે.
ચાંદલો, ચાંદલો, ના ના, ચાંદલો કરવાનો છે ને ભાઈ.
ચાંદલો કરવો પડે ભાઈ. ના ના, બરાબર છે.
હા, નવો માણસ આવ્યો ભાઈ.
કેમેરા જો હમું
ચાલુ જ છે.
અહીં નાખ. એ ભગવાન, તાટકા ફૂટે.
વાહ વાહ.
તારે જો બાકી બાકી છે ઘોડા.
રામ રામ સીતારામ. મારું નામ છે ગોહેલ લકી. આવું અર્જુન હોર્સ ફાર્મમાં મારે આવી રીતના સ્વાગત કર્યું. એટલા તબેલા મેં કામ કર્યા, એટલી જગ્યાએ મેં આ બધું કર્યું, સાફ સફાઈ કરી, વડઘોડા ઉતાર્યા, પણ મને આવી રીતના અભિનંદન કોઈ નથી કર્યું.
હા, તો મજા આવે ને.
હા, એ ફૂલ મોજા આવે ભાઈ. 4 દિવસ થયા હોય ને, પણ કાંઈ ઘટવા નથી દેતા છોકરાઓ. છોકરા ફૂલ મોજ આવે.
તો વાંધો નહીં. અમે છોકરા તું કહું જો.
ખાવ તો આવ્યું છે ને.
હું તો હાવ તાયું કહેવાય ને.
એટલે મજા આવે ને રેવા બેવા ઘર જેવું લાગે ને.
હો, આપણે હો.
કોઈ ટોક ટોક કે કઈ કરે જ નહીં ને, કોઈ વસ્તુ જ નહીં ને, તારે ખાલી કામથી જ મતલબ.
કામથી કામ બસ.
હા, લાલો કે રાહુલ કે તો મને કહી દઈએ, બરાબર, ગમે તારે.
હો, પાકું.
લાલો જો નિવૃત્ત થઈ ગયો, લાલો લકી આવ્યો ને એમાં ને કેટલી ઘડી બેહવાનું પરવાર ન હોય.
એ લાલા લગામ પેલ મોટા.